નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે આરડી વઘેલા. જોઈએ આજના મુખ્ય સમાચાર. અંકલેશ્વરના બોરભાઠા બેટ ગામેથી વિદેશી દારૂના જથ્થા સાથે બુટલેગરની ધરપકડ કરતી એલસીબી. અંકલેશ્વર તાલુકાના બોરભાઠા બેટ ગામેથી ભરૂચ એલસીબીની ટીમે રૂપિયા એક પોઈન્ટ તેર લાખના વિદેશી દારૂના જથ્થા સાથે બુટલેગરની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. ભરૂચ એલસીબીની ટીમ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બોરભાઠા બેટ ગામના સંજય રમેશ વસાવા પોતાના ઘર પાસે વિદેશી દારૂનું વેચાણ કરી રહ્યો હોવાની માહિતી મળી હતી. જે મળેલી માહિતીના આધારે એલસીબીની ટીમે રેડ કરતા વિદેશી દારૂના જથ્થા સાથે સંજય વસાવાને ઝડપી લીધો હતો. પોલીસે સ્થળ ઉપરથી રૂપિયા એક લાખ તેર હજાર ઉપરાંતનો વિદેશી દારૂનો જથ્થો કબજે કરી ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. એડી ન્યૂઝ સાથે રિપોર્ટ જયેશ પ્રજાપતિ, અંકલેશ્વર.
બરાબર.